નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ગાય છે, ભેંસ છે અને એમનો પરિચય સાથે આપણે જાણીશું વધુ વિગત કે એમને પશુપાલનમાં કેવી કેવી સમસ્યાઓ આવે છે અથવા આવી હતી અને અત્યારે હાલમાં એ સમસ્યાઓ નથી રહી. તો સૌથી પહેલાં તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
ભરતભાઈ ગમનભાઈ.
અને ગામ તમારું?
આસવણી,
આછવણી, એટલે કયો તાલુકો?
ખેરગામ તાલુકા અત્યારે.
ઓકે, અને જિલ્લો સુરત, નવસારી.
નવસારી.
ઓકે, તો મને એ જણાવો કે આપણે ત્યાં આ પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી ચાલે?
ઘણા વર્ષ થઈ ગયા, કંઈ ખ્યાલ નહીં આવે આમ તો.
મતલબ કેટલા વર્ષ થયા અંદાજે? 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ?
અંદાજે 20-25 ખરા, 20 વર્ષ તો ખરા.
20 વર્ષ થઈ ગયા.
હમ
ઓકે, તો આ 20 વર્ષ દરમિયાન આ તમારે ત્યાં કેટલા પશુઓ છે અત્યારે તો હાલમાં?
હમ હાલમાં બે જ છે અત્યારે.
2 છે અને નાના 2 છે, એટલે ટોટલ 4.
નાના બે છે, ચાર.
પહેલાં કેટલા રાખતા?
પહેલાં તો ઘણા હતા, 6-7 ઢોર રાખતા.
કેટલા? 6, 7.
હા,
અચ્છા, તો ઓછા કેમ કરી નાખ્યા?
એટેક આવી એટલે.
અચ્છા, એટલે તમને તકલીફ આવી ગઈ એટલે.
હા, અમને તકલીફ આવી.
ઓકે, એટલે હાડમારીવાળું કામ હવે ઓછું કરી નાખ્યું.
હવે શું કરી નાખ્યું.
બરાબર. તો પહેલાં કેટલા હતા?
પહેલાં 7 ઢોર હતા.
ઓકે, હવે મને એ જણાવો કે આપણા પશુપાલનનો વ્યવસાય એક આવક મેળવવા માટે કરતા હોઈએ, બરાબર ને?
હમ હમ
તો અત્યારે હાલમાં તમારે ત્યાં એક ગાય છે, એક ભેંસ છે અને બીજા વાછરડીઓ કે વાછરડા છે, શું છે?
વાસેડી છે.
વાછરડી છે.
હમ
તો અત્યારે હાલમાં તમારા પશુઓને શું શું તકલીફ આવી રહી હતી અને એમાં તમને શું ઉકેલ મળ્યો, કેવી રીતના ફાયદો મળ્યો, એ થોડીક વાત કરો.
આમાં જે ગાય જો બીમારમાં એવું થયું કે આંચળ ઉપર હળની અંદર ચાંદા પડેલા, ત્યારે આ પાવડર ખવડાવવાથી નાબૂદ સારું થઈ ગયું.
અચ્છા અચ્છા, આ જે પાવડર છે જે નેટસર્ફ કંપનીનો બાયોફિટ PetVet, બરાબર ને?
હમ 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 ખવડાવ્યો.
આ પાવડર તમે ખવડાવ્યો તો ચાંદા પડી ગયા, મતલબ શું થતું હતું એમાં?
હા, સારા થઈ ગયા.
નહીં નહીં, એટલે ચાંદા પડ્યા ત્યારે કેવું થતું એમ?
ત્યારે તે પરુહો નીકળે ને.
અચ્છા, એવા શરીરના અલગ અલગ ભાગે થતું કે આંચળ?
હમ હા, આચારના હોળની અંદર જ.
અચ્છા, મતલબ બીજી જગ્યાએ નહીં.
હમ હા, બીજી જગ્યાએ નહીં.
અચ્છા, એની કોઈ બીજી સારવાર તમે કરાવેલી ખરી?
બીજી સારવાર બે ડૉક્ટરોને બોલાવેલા બે બે વખત, તેમાં સારું.
અચ્છા, એમનું શું કહેવાનું હતું, શું થયું એમ?
એ લોકો પણ એ જ રીતે કહેતા હતા.
કે સારું થઈ જાય, પણ સારું થયેલું નહીં. અને અમે એ 1000-1200 રૂપિયાના એક એક ઇન્જેક્શન મારી જતા હતા.
કેટલો ખર્ચો કરેલો હતો? એક એક વખત કેટલો ખર્ચો કર્યો એમના પાછળ? એવો કેટલો ખર્ચો કરેલો?
એ બે બે વખત એટલે તો 4,000 હજાર જ થઈ જાય, 4-5 હજાર.
અચ્છા, અને તો પણ સારું થયેલું નહીં.
હા, નહીં.
પછી તમે આ PetVet ખવડાવ્યું, કેટલા દિવસ ખવડાવ્યો અને રિઝલ્ટ મળી ગયું?
હા, ખવડાવ્યું. આ તો અઠવાડિયાની અંદર તો રિઝલ્ટ મળી ગયેલું અમને.
અચ્છા, 8 દિવસની અંદર જ.
હા, 8 દિવસમાં તો. હા, 8 દિવસની અંદર જ આવી ગયેલું.
તો સવાર સાંજ બે ટાઈમ તમે ખવડાવતા કે એક ટાઈમ ખવડાવતા કે કેવી રીતના?
પહેલાં બે ટાઈમ એક એક ચમચી આપતો, પછી તો એક જ ટાઈમ ચાલુ કર્યું.
અચ્છા, બે ટાઈમ એક એક ચમચી આપતા, પછી એક જ ટાઈમ કરી નાખ્યું, સારું થઈ ગયું પછી.
હા, આપતો. હા હા, એક જ ટાઈમ કરી સારું થઈ ગયું પછી.
બરાબર.
હમ
એટલે જે ગાયને ચાંદા પડતા હતા, ગુમડા થતા અને એમાંથી પરું નીકળતો, એ બીમારી સારી થઈ ગઈ.
હમ ગુમડા થતા હતા, પરું નીકળતો, સારું થઈ ગયું. પરું એટલે તો બહુ ઘણો પરું નીકળે, એક એક કપ નીકળે.
અચ્છા, તમારા ઓહો હો, એક એક કપ જેટલો.
હા, એક એક કપ જેટલો.
બરાબર. હવે
અરે નીચે પડે તો પકડવાનું નહીં મન થાય એટલો ભારે.
ઓહો હો, હવે આ તમારા જે ગાયને જે બીમારી થઈ એવી જ કોઈ બીજી ગાયોને કે ભેંસોને થઈ ખરી આપણા આસપાસમાં કોઈ તમારા જાણીતા?
હા હા, બંધાર ફળિયા, અમારા આસાવણી ગામમાં બંધાર ફળિયા છે.
અચ્છા અચ્છા
તે બંધાર ફળિયામાં જસવંતભાઈને ત્યાં થયેલી, તેના શરીર પર નીકળેલા.
અચ્છા
તો તે, હા, શરીર પર નીકળેલા.
અચ્છા, શરીર પર નીકળેલા એને. અચ્છા, મતલબ આ એવું કહી શકાય ખરું કે જે લમ્પી વાયરસ હતો એ બીમારી એ જ બીમારી હતી.
હવે તે ગાય બી, હા, એ જ બીમારી એમ કીધું. હા, એ જ બીમારી.
બરાબર, કે જેમાં શરીર પર મોટા મોટા ફોડા પડે અને પછી એ આપણું ગાય હોય કે ભેંસ હોય એ મરી જાય.
હા હા, મરી જાય.
બરાબર ને?
હા, સાંભળેલા છે અને અત્યારે બી મયરા છે.
આવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. અચ્છા, મતલબ તમારા જાણવા એવો કોઈ ગાય ભેંસ મરી ગઈ એવું તમારા ધ્યાનમાં ખરું?
હા, એક સાદકપુરમાં ચીખલી મરી ગઈ ગાય, વાસેડી અત્યારે દાખલ થાય એવી.
અચ્છા, ઓહો હો હો, બરાબર છે.
હમ.
તો મતલબ જો આપણે આ સારવાર જો નહીં મળતે તો આપણે એક પશુનો જીવ ગુમાવવાનો વારો પણ આવતે.
આવે આવે, ચાલુ દૂધ વાળી મરી જાય.
ચાલુ દૂધ.
હા, ચાલુ દૂધ વાળી.
અચ્છા, તો જ્યારે આ ગુમડું થયું પછી પરું નીકળે આવી સિચ્યુએશન આવી, તો તે સમયે એનું દૂધ કેટલું થઈ ગયેલું?
હા, દૂધ તો થોડું ઓછું થયેલું, પણ એમ ચાલુ હતું ખરું દૂધ.
હા, અચ્છા, બરાબર છે.
હા. હમ. ને અને પેલા લોકોએ, મારા ડૉક્ટર લોકોએ ઇન્જેક્શન માર્યું ત્યારે તો લીટર બી નહીં નીકળે એવી પરિસ્થિતિ આવી ગયેલી.
ઓહો હો હો, બરાબર,
હા, 8 દિવસ સુધી દૂધમાં વીક આવી હા એમ કીધું, પણ છતાંય હા, સારું નહીં થયું.
સારી નહીં થઈ.
દૂધ તો થોડુંક ઘણું ઓછું થઈ ગયું એમ.
બરાબર.
5-7 લીટર મેં ભરતો તો એના બદલે તો 3 લીટર પર પછી તો આવી ગઈ.
ઓહો હો, એટલે 6-7 લીટર હતું એક ટાઈમનું કે બે ટાઈમનું?
હા, એટલો ઘટાડો થઈ ગયો. એક ટાઈમ, ના ના, એક ટાઈમ.
એક ટાઈમનું. એ કેટલું થઈ ગયેલું?
હા, પછી 3 લીટર પર આવી.
3 લીટર.
હા, 3 લીટર પર.
અચ્છા, પછી આપણે આ પશુપાલનની જે આ વસ્તુ છે આપણી Netsurf કંપનીની, જે આ PetVet, એ તમે વાપરી, તો એમાં પછી દૂધમાં શું થયું?
હા, નેશન. હા, વાપરી. દૂધમાં હા ફેર પડ્યો. અને
મતલબ જે ગુમડું હતું એ તો સારું થઈ ગયું, બરાબર ને?
હા, એ સારું થઈ ગયું. હા,
પણ પછી દૂધમાં કેટલો વધારો થઈ ગયો?
દૂધમાં તો એ પછી તો પેલામાં વીક લાગી ગયું ને, એટલે આ ચાલુ કર્યું પછી આમ તો લીટરની અંદર આવી ગયું કે નહીં, એટલે પછી 3 લીટર પર પછી ગઈ.
હા હા, એટલે જે ગાયનું દૂધ 6થી 7 લીટર હતું એ પછી 3 લીટર થઈ ગયેલું અને પછી 1 લીટર સુધી પહોંચી ગયેલું.
હમ હમ. હા, એકદમ ઓછું થઈ ગયેલું. પછી આ તો ખવડાવે.
પછી આ ખવડાવ્યું, એટલે આ પછી પાછું 3 લીટર ઉપર આવી ગયું આ PetVet ખવડાવ્યું પછીથી.
હા, આ ખવડાવે ત્યારે 3 લીટર પર હા આવી. હા, 3 લીટર. હા, પછી
અચ્છા, હવે આનું કયું વેતર ચાલે?
આ ત્રીજા માસે.
અચ્છા, આ ગાય છે એનું ત્રીજું વેતર ચાલે.
હા, ત્રીજું એ છે.
આની જ વાત ચાલે છે ને અત્યારે?
હા, આ નહીં.
હા, તો આ એક તકલીફ આવી, પછી બીજી શું તકલીફ આવી એને?
બીજીમાં એવું થયું કે આ જ ગાયને હવે ગાભણ છે, 7 મહિના થઈ ગયા, એટલે હવે એના પોળા પગ થઈ ગયા.
હા, અચ્છા
હા, એટલે જુવાનના છોકરાઓને બોલાવી લાવીને એને હરખી કરીને ઉઠાડી જોઈ
અચ્છા
તો ઉઠે જ નહીં. પછી આ મહેન્દ્રભાઈને કીધું કે પાવડર આપો, તે ખવડાવવાથી આ ગાયનો ફેર પડ્યો.
અચ્છા, એટલે એક વખત ગાય સારી થઈ ગઈ, જે ગુમડાનું જે બીમારી હતી એ સારી થઈ ગઈ, પછી તમે આ PetVet બંધ કરી દીધેલું, બરાબર ને?
હા, તો હા, એ સારી થઈ ગઈ. હા, એ હા, બંધ કરી દીધેલું.
હવે બંધ કરી દીધું અને પછી કેટલા સમય પછી પાછી નવી બીમારી આવી?
આ તો 7 મહિના તો નીકળી જ ગયા કે નહીં.
અચ્છા, 7 મહિના નીકળી ગયા અને પછી શું થયું?
હા,
ગાય બેસાણ આવી ગઈ અને છોકરાઓને બોલાવીને ઊભી કરવી પડતી.
બેસાણે આવી ગઈ.
કેટલા છોકરાઓને બોલાવવા પડતા?
હા, ઊભી કર. એ 4-5 છોકરાઓને બોલાવો.
ઓકે, એટલે
ને અમારા ઘરના 3 જણા અમે.
અચ્છા, મતલબ કે 7-8 લોકો ભેગા થાય પછી ગાયને ઊભી કરી શકાય એવી હાલત થઈ ગયેલી.
હા, ઊભી કરી શકાય. થઈ ગયેલી.
પછી તમે આ મહેન્દ્રભાઈને સંપર્ક કર્યો, હા, અને એમને પાસે પાછું તમે મંગાવી લીધું આ PetVet, બરાબર ને?
હા, સંપર્ક કર્યો, મંગાવી લીધું. હા હા,
તો એ ખવડાવવાનું ચાલુ કર્યું, પછી તમને શું રિઝલ્ટ દેખાય અત્યારે?
અત્યારે એ જાતે જ ઉઠે બેસે. હા હા, ને આમ બેસે તો હોય એ પોળા પગ કરી જતી, બેસવામાં હો પોળા પગ કરી જાય.
અચ્છા, એટલે એની મરજીથી જાતે ઉઠે. અચ્છા, ઓહો,
હવે તો આ અત્યારે પણ બેઠેલી એ હાલતમાં બેસી જાય.
મતલબ અત્યારે આ બેસેલી છે ગાય, પહેલાં એકદમ પોળા કરી જતી.
હા હા, પોળા કરી જતી.
અચ્છા, મતલબ કે માથું નીચે.
હા, નહીં, માથું એવું જ રાખે પણ એના પગ બંને પોળા થઈ જાય.
હા, અચ્છા
એક પેલી બાજુથી પગ ને આ બાજુથી પગ થઈ જાય.
અચ્છા, તો આવી રીતના આની સિચ્યુએશન હતી.
હા હા,
હવે મને એ જણાવો કે આમાં કેટલો સુધારો આવ્યો અત્યારે?
એ ઘણો સુધારો છે.
ઘણો, મતલબ કેટલા દિવસ ખવડાવ્યો અને પછી ફેરફાર દેખાયો?
એ અમે 8 દિવસમાં તો ફેરફાર પડી ગયેલો.
અચ્છા, તો એને આ વખતે કેટલી કેટલી ચમચી ખવડાવી સવાર સાંજ?
હા, 8 દિવસમાં પછી આ વખતે પહેલાં છે ને તમે ઓછી ખવડાવ્યો, પણ તેમાં જરાક મને ઓછી જેવું લાગ્યું, એટલે 4 ચમચી સવારના આપો ને 4 ચમચી સાંજે આપો. હવે અત્યારે 2-2 ચમચી જ આપતા છે.
અચ્છા, ઓકે, તો એનાથી શું ફેરફાર દેખાય અત્યારે?
હા, અત્યારે તબિયતમાં હો સારી છે અને ઉઠવા બેસવામાં તકલીફ નથી એને.
અચ્છા, એની જાતે જ ઉઠે હવે.
જાતે હા, જાતે ઉઠે ને.
જે આપણે કીધું કે 7-8 લોકો ભેગા થાય ને પછી ઊભા કરતા, એવું હવે અત્યારે નથી કરવું પડતું.
હા, અત્યારે નથી. હા, ને બેસવામાં હો
કેટલા દિવસ થયા આ રિઝલ્ટ આવી ગયું ને આવી રીતનું?
હવે તો
કેટલા મહિના, મતલબ કેટલા સમય થઈ ગયા કે આપણે બોલાવવું નહીં પડે કોઈને?
એ તો અમે આ પાવડર ચાલુ કર્યું ને 4-5 દિવસ રહીને પછી બોલાવા જ નહીં પડ્યા.
હા, એટલે એના કેટલા દિવસ થઈ ગયા એમ ઊભી થઈને ગાય?
એ તો હવે તો મહિનાની આજુબાજુ થઈ ગયા, મહિનાની આજુબાજુ થઈ જાય.
મહિનાના આજુબાજુ થઈ ગયું, બરાબર છે.
હા, મહિનાના. હમ.
તો આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે તમને, તો તમે આ PetVet વાપરીને ખુશ છો ને?
હમ. હમ, ખુશ છીએ અમે.
હા. હવે આ ગાયને તો ખવડાવ્યું, ભેંસને ખવડાવ્યું ખરું?
હા. હા, ભેંસને ખવડાવ્યું. આ એમના એની ડિલિવરી થઈ તે જાતે જ બચ્ચું આવી ગયું.
તો એનું શું રિઝલ્ટ આવ્યું?
અમારે કોઈને બોલાવવા નહીં પડ્યા, અમારે કોઈ સારવાર નહીં કરવી પડી, એના જે રીતે બેસી પડી.
અચ્છા, મતલબ કે વિયાણ જે થતી વખતે, ડિલિવરી થતી વખતે જે
હા, આપણે બચ્ચું ખેંચીને
ખેંચીને બહાર કાઢવું પડે.
કાઢવું પડે એવું કશું કંઈ કરવું નહીં પડ્યું.
હા, એટલે એ વિયાણ થઈ ગયું તમને ખબર જ નહીં એવું?
અને ખબર અમને કંઈ ખબર નહીં.
એટલે એ રાત્રે થયેલું કે દિવસે?
ને દિવસ નથી, દિવસ ના.
દિવસના. તો તમે ક્યાં હતા?
અમે ખેતરમાં ગયેલા પણ તે પહેલાં તો જોઈને ગયા ને પાછા આવ્યા એટલે તરત જ.
અચ્છા. <laughs> બાકી આજના સમયમાં આ રીતના ડિલિવરી થવી બહુ અઘરું છે.
બહુ અઘરું. અરે એક પણ ઢોર એવા મારા નહીં મળે કે તેને પકડવા વગર પાયડા.
હા. અચ્છા, પહેલી વખત એવું બન્યું એમ.
આ પહેલી વાર એવું થયું. હા, પહેલી વખત.
હા, પહેલાંના સમયમાં એવું થતું,
હા, પહેલાના સમયમાં એવું થતું, હવે તો પકડ, હવે તો બધે પકડી નહીં.
પણ અત્યારે નથી થતું. બરાબર છે.
કેટલી જગ્યાએ હું જઈને પકડીને પાયડા હો.
અચ્છા, તમે બી મદદ કરવા માટે જાઓ.
હા, જામ જામ.
બરાબર. ડૉક્ટરને બોલાવવું પડે, આવું બધું થતું હોય તો અત્યારે મતલબ આ વખતે એને બોલાવવાની જરૂર નહીં પડી.
હા, ડૉક્ટરને બોલાવવો પડે. કોઈ જરૂર, કોઈની જરૂર નહીં.
બરાબર ને? તો ખરેખર જોરદાર રિઝલ્ટ આવ્યું છે.
હમ. બહુ જોરદાર રિઝલ્ટ.
તો અત્યારે તો તમારી ગાય કયો મહિનો ચાલે એનો ગાભણ રહ્યું ને?
એ હવે 8મો મહિનો બેસી ગયો.
8મો મહિનો.
હમ.
અચ્છા. અને આ જે ભેંસ છે એ વિયાણ થયોને કેટલો સમય થયો?
હમ. હજુ તો 8 દિવસ થયા.
8 દિવસ થયા. મતલબ કે તાજું જ રિઝલ્ટ છે એમ, બરાબર ને?
હા, તાજું રિઝલ્ટ, હમણાંનું રિઝલ્ટ છે.
હમણાંનું રિઝલ્ટ છે.
હા,
તો બીજા પશુપાલકને તમે શું સંદેશો આપવા માંગશો?
હવે બીજા પશુપાલકોને પણ આ જ પાવડર તમે ખવડાવો અને તમારા જો ડૉક્ટરના ખર્ચો હોય એ પણ બચી જાય અને તમારે કોઈ જાતનું ટેન્શન નથી.
મતલબ કે આપણું જે પણ ગાય કે ભેંસ છે તંદુરસ્ત રહે, અને તંદુરસ્ત રહે એટલે આપણા ખર્ચા બચી જાય અને સાથે આપણું દૂધનું ઉત્પાદન જળવાઈ રહે.
હા, એને ગાય કે ભેંસ હોય તંદુરસ્ત તંદુરસ્ત રહે, ખર્ચા બચી જાય. હા, દૂધનું ઉત્પાદન જળવાય રહે.
બરાબર છે. તો મહેન્દ્રભાઈ, જે આ આપણા ભરતભાઈ જ ને નામ?
હા, બરોબર.
જે એમના કહેવા મુજબ કે તમે એમને PetVet આપ્યું અને આટલું સારું રિઝલ્ટ આવ્યું, તો કોઈ વ્યક્તિ તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો નંબર મહેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલ. મારો કોન્ટેક નંબર 7874109040.
ઓકે, તો કોઈ પણ પશુપાલક તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
કરી શકે.
તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.